હલો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? આજે હું તમારા માટે લઈને આવી છું વેડમીની રેસીપી. તો એના માટે જો મેં તુવેરની દાળ આ રીતે બિલકુલ ઓછા પાણીમાં પણ બિલકુલ ઓગળી જાય એ રીતની બાફી લીધી છે અને એકદમ ધીમા તાપે એને આવી રીતે મેં ચડવી લીધી છે. તો આ રીતે કોરી દાળ હશે તો મિશ્રણ બનતા, વેડમીનું પૂરણ બનતા વાર ખૂબ જ ઓછી લાગશે. તો તમે પણ આ રીતે દાળ એકદમ આપણે મેશ થઈ જાય એ રીતે આવી રીતે ઓછા પાણીમાં બાફી લેવાની. હવે આપણે એક કઢાઈ લીધી છે, એમાં આપણે જોઈતા પ્રમાણમાં જેટલું વેડમીનું પૂરણ બનાવવું હોય એટલી દાળ આમાં લઈ લેવાની. એ આપણે એકલા ગોળમાં બનાવવી હોય તો જેટલી આપણે મીઠાશ જોઈતી હોય એટલા પ્રમાણમાં ગોળ નાખવાનો. હું અત્યારે ગોળ અને ખાંડ બે થોડું થોડું લેવાની છું. આ ઓર્ગેનિક ગોળ છે, એ ખાવામાં ખૂબ જ સારો રહે છે, એટલે હું આ ગોળ વાપરું છું. તમે તમારા ઘરે જે ગોળ હોય તે વાપરી શકો છો. જો મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ગોળ લીધો છે. હવે બે મોટી ચમચી જેટલી હું ખાંડ લઈશ. ગળી રોટલી છે એટલે ગળપણનું પ્રમાણ તો થોડું લેવું જ પડશે, તે છતાંય તમારા ઘરે જેટલું ગળ્યું ખવાતું હોય એટલું તમે એકલી ખાંડ પણ લઈ શકો, ગોળ ખાંડ મિક્સ પણ લઈ શકો, એકલો ગોળ પણ લઈ શકો. તો હવે આ મિશ્રણમાં આપણે ભેળવી અને એને એકદમ શીરા જેવું શેકી લેવાનું છે. જો આ રીતે ધીમા તાપે આપણે હલાવતા હલાવતા એને શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ અને ખાંડ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થોડું કઠણ થાય ત્યાં સુધી શેકી લેવાનું. આ મિશ્રણ શેકાઈ ગયું છે, આપણું પૂરણ શેકાઈ.
ગયું છે એ ખાતરી કરવી હોય આપણે તો આપણને ખબર ના પડે તો એક ડીશમાં આપણે સહેજ લઈ લેવાનું અને સહેજ એને ઠંડુ થવા દેવાનું. પછી આપણે ગોળો વાળી અને જોઈ લેવાનું કે કઠણ થઈ જાય છે. આ સ્ટેજ ઉપર જો તમારે ઇલાયચીનો પાવડર નાખવો હોય તો તમે નાખી શકો છો. જો અત્યારે આપણું મિશ્રણ એકદમ શીરા જેવું ઘટ થઈ ગયું છે, તો આ સ્ટેજ ઉપર આપણે ઉતારી લેવાનું. હવે એને આપણે ઠંડુ થવા દઈશું. જો આપણે ઠંડુ કરવા કાઢ્યું હતું એ પણ આપણે ઇઝીલી ગોળો વળી જાય છે. આ રીતનું આપણે આ પૂરણ તૈયાર કરવાનું છે. પછી આપણે ઠંડુ થાય પછી એમાંથી આપણે વેડમી બનાવી લઈશું. વેડમી બનાવવા માટે મેં આ રેગ્યુલર આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ એ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો મિશ્રણ આપણું એકદમ કોરું અને ઘટ થઈ ગયું છે. આપણે જે પ્રમાણની વેડમી કરવી હોય એવા આવી રીતે આપણે ગોળા બનાવી લેવાના, એટલે ઘડીએ ઘડીએ આપણે હાથ બગાડવાની જરૂર ના પડે. હવે આ પૂરણ જો તમે ફ્રીજમાં મૂકી દેશો તો તમારે દસ દિવસ સુધી આની વેડમી બનાવી અને ખાઈ શકશો. આપણે રોટલીનો લોટ તો દરરોજે દરેકના ઘેર બંધાતો હોય છે. આ પૂરણ આપણે ભરી અને ડબ્બામાં મૂકી દેવાનું. આપણને જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણે એક બે રોટલી જે કરવી હોય એ કરી અને ખાઈ શકીએ છીએ. બાળકોને પણ જ્યારે ભૂખ લાગે અને કંઈક મીઠું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે બનાવી અને આપી શકો છો. જો અમે આવી રીતે એના આવી રીતે ગુલ્લા કરી લીધા છે. હવે આપણે આ રોટલીનો લોટ લઈ લેવાનો. આલુ પરોઠાની જેમ આપણે આ થોડી રોટલી વણી લેવાની, પછી આપણે અંદર આ મૂકી અને આવી રીતે દબાઈ દેવાનું. પછી ઉપર થોડો વધારાનો લોટ હોય એ આપણે કાઢવો હોય તો કાઢી લેવાનો, નહીં તો અંદર દબાઈ દેવાનો. ફરી આપણે લોટમાં થોડું બોળી અને એને મીડિયમ સાઈઝની રોટલી વણી લેવાની. જો તમે જોઈ શકો છો ફાટ્યા વગર આખી આપણી વેડમીમાં બધે પૂરણ આવી ગયું છે. હવે આપણે એને શેકી લઈશું. આ જ રીતે આપણે બધી રોટલી કરી લઈશું.
આવી રીતે તમે ધીમે ધીમે થોડું પ્રેસ કરશો તો આપણી આખી રોટલી ફૂલી જશે અને એકદમ સરસ શેકાઈ જશે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની, જેથી કરીને આપણી રોટલી બળે નહીં અને એકદમ ક્રિસ્પી અને મસ્ત શેકાઈ જાય. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી રોટલી ફૂલી અને શેકાય છે. જો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ રોટલી શેકાઈ ગઈ છે. હવે આને આપણે વેડમી છે ઘી વગર તો એને ચાલે નહીં, તો આવી રીતે થોડા થોડા ખાડા કરી અને આપણે એકદમ સરસ એને ચોપડી લઈશું. એ જ રીતે આપણે બીજી રોટલી કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણી આખી રોટલી ફૂલી અને એકદમ સરસ ક્રિસ્પી અને સરસ રોટલી આપણી શેકાઈ ગઈ છે. એ જ રીતે આપણે બીજી રોટલી કરી લઈશું. જો આ બાજુ સેજ ચડે એટલે આપણે એને ફેરવી દેવાની. આપણી રોટલી એકદમ ફૂલી અને ક્યાંયથી ફાટ્યા વગર એકદમ સરસ રીતે થઈ જાય છે. આપણું પૂરણની દાળ જો બરોબર બફાઈ હશે તો રોટલી આપણી ફાટશે નહીં. અને બીજું કે લોટ બાંધતી વખતે ઉતાવળ કર્યા કરતાં થોડું થોડું પાણી લઈ અને એકદમ એને કસણી અને બરોબર બાંધશો તો લોટ આપણા ચિકાસ પકડશે, તો રોટલી હોય કે આલુ પરોઠા હોય એ બનાવવાનું આપણને એકદમ ઇઝી રહેશે. જો તમે જોઈ શકો છો, દરેક રોટલી આપણી એકદમ સરસ ફૂલી અને ફાટ્યા વગર મસ્ત વેડમી બને છે આપણી. તમારે કોરી ના કરવી હોય તો આવી રીતે આપણે જો ઘી લગાવી દેવાનું અને પછી એને બંને બાજુ થોડી કડક કરી લેવાની. જો આપણે આવી રીતે કોરી ના કરવી હોય ને આલુ પરોઠાની જેમ આવી શેકીને કરવી હોય તો પણ તમે કરી શકો છો. આપણે લોડીમાં ઘી મૂકી અને આલુ પરોઠાની જેમ શેકી લીધી છે. જો તમે જોઈ શકો છો, એકદમ યમી મીઠી મીઠી આપણી વેડમી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે બનાવજો. હવે તહેવારો આવી રહ્યા છે તો તહેવારમાં બનાવવા માટે આ એક સરસ જૂની અને સરસ ઘરની વાનગી છે, તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.